નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીમડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં પ્રકરણ નંબર 13 આલેખનો પરિચય જોઈશું. એમાં આપણે સ્વાધ્યાય 13.1માં પ્રશ્ન 1થી 3 જોઈ ગયા છીએ. તો આજે આપણે પ્રશ્ન 4થી 7 સુધી જોઈશું. તો સૌપ્રથમ અહીંયા પહેલો દાખલો આપ્યો છે કે નીચે આપેલ આલેખમાં કોઈ એક સપ્તાહના દરેક દિવસ માટે પૂર્વાનુમાન કરેલ તાપમાન, એટલે કે પહેલેથી અનુમાન લગાડેલું હોય એવું તાપમાન અને વાસ્તવિક તાપમાન જે હાલ હોય તે દર્શાવેલા છે. એમાં પ્રમાણ માપ આપ્યું છે કે 1 સેમી બરાબર કેટલું આપ્યું છે? 5 અંશ સેલ્સિયસ તાપમાન. અહીંયા જે આ લીટો આપેલો છે એ વાસ્તવિક તાપમાન છે અને આ જે ડોટ લાઈન છે એ પૂર્વાનુમાન કરેલું તાપમાન છે. તો સૌપ્રથમ અહીંયા આપણને આલેખ આપેલો છે. આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે. વાય અક્ષ ઉપર તાપમાન આપ્યું છે જે સેલ્સિયસમાં છે અને અહીંયા એક્સ અક્ષ ઉપર દિવસો આપ્યા છે. ચાલો, સોમથી રવિવાર સુધી, અને 4 પ્રશ્ન આપેલા છે તે જોઈએ. સૌપ્રથમ જોઈએ તો પહેલો પ્રશ્ન છે, કયા દિવસે પૂર્વાનુમાન કરેલ તાપમાન અને વાસ્તવિક તાપમાન સમાન હતા? એટલે પહેલેથી જે અનુમાન લગાડેલું હતું એ તાપમાન અને વાસ્તવિક તાપમાન બે સમાન હતા. તો જે બંને સમાન હશે એ આપણે જોઈશું. તો સૌપ્રથમ અહીંયા જોઈએ, અહીંયા જુઓ, અહીંયા બંને ભેગા છે એટલે આ તાપમાન સમાન હશે, પછી એ જ રીતના અહીંયા તાપમાન આ સમાન હશે અને એક તાપમાન અહીંયા, કે પૂર્વાનુમાન તાપમાન અને વાસ્તવિક તાપમાન આ ત્રણ જગ્યાએ સમાન છે. તો સૌપ્રથમ આપણે વાર જોઈ લઈએ. અહીંયા કયો વાર છે? મંગળવાર. તે જ રીતના અહીંયા શુક્રવાર અને અહીંયા રવિવાર. તો આપણે કહી શકીએ કે કયા વારે, એક લખી નાખવાનું કે મંગળવારે. તો અહીંયા મંગળવાર, મંગળવાર, પછી બીજો કયો વાર કીધો છે? શુક્રવાર. તો અહીંયા શુક્રવાર, શુક્રવાર અને બીજો કયો છે? રવિવાર. તો અહીંયા લખી નાખવાનું રવિવાર, રવિવાર. ચાલો, તો મંગળવાર, શુક્રવાર અને રવિવાર જે દિવસે તાપમાન અને વાસ્તવિક તાપમાન બંને કેવા હતા? સમાન હતા. હવે પ્રશ્ન નંબર બી જોઈએ કે સપ્તાહ દરમિયાન પૂર્વાનુમાન કરેલ મહત્તમ તાપમાન કેટલું હતું? કે તમે પૂર્વેથી અનુમાન લગાડેલું એવું મહત્તમ એટલે વધારેમાં વધારે તાપમાન કેટલું હતું? તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ અહીંયા કેટલું છે. અહીંયાથી પૂર્વાનુમાન કયું છે? આ ડોટ વાળું, એટલે અહીંયાથી 15 થી ચાલુ થાય છે, એટલે વધુ વધુ અહીંયા જો અહીંયા મંગળવારે, અહીંયા પછી બુધવારે, પછી ગુરુવારે, પછી શુક્રવારે, પછી અહીંયા શનિવારે અને અહીંયા રવિવાર. તો અહીંયા રવિવારે કેટલું તાપમાન છે એ જોઈ લઈએ, એટલે એની સામેની સાઈડ કેટલું છે? 35. એટલે આ સેલ્સિયસમાં આપેલું છે તાપમાન, એટલે 35 અંશ સેલ્સિયસ તાપમાન કહી શકાય આપણે. 35 અંશ સેલ્સિયસ તાપમાન.
ચાલો, એટલે વધુમાં વધુ તાપમાન એટલે મહત્તમ તાપમાન વધુમાં વધુ કેટલું છે? 35 અંશ સેલ્સિયસ તાપમાન. હવે સી જોઈએ કે સપ્તાહ દરમિયાન લઘુત્તમ વાસ્તવિક તાપમાન કેટલું હતું? લઘુત્તમ એટલે ઓછું અને વાસ્તવિક કીધું છે, એટલે વાસ્તવિક કીધું છે એટલે કયું આ લેવામાં આપણે, તો વાસ્તવિક તાપમાન લઘુત્તમ ઓછું કયું છે? તો આપણે જોઈ લઈએ સૌપ્રથમ અહીંયા તો વધારે છે, પછી અહીંયા ઓછું છે 15 સેલ્સિયસ, એટલે અહીંયા બે જગ્યાએ છે, એટલે ગુરુવારે અને શુક્રવાર. પણ આપણે વાર પૂછ્યા નથી, શું પૂછ્યું છે? તાપમાન. એટલે આપણે તાપમાન કેટલું લખશું અહીંયા? 15 અંશ સેલ્સિયસ. ચાલો, 15 અંશ સેલ્સિયસ તાપમાન. ચાલો, હવે ડી જોઈએ કે કયા દિવસે વાસ્તવિક તાપમાન અને પૂર્વાનુમાન કરેલ તાપમાન વચ્ચેનો તફાવત સૌથી વધુ હતો? તો વાસ્તવિક તાપમાન અને પૂર્વાનુમાન તાપમાન બંને વચ્ચેનો સૌથી વધુ તફાવત આપણે મેળવવાનો છે. તો સૌપ્રથમ શું કરવું પડે? આ જે વધુ છે એમાંથી આ ઓછું બાદ કરવું પડે. તો અહીંયા સૌપ્રથમ જોઈએ, અહીંયા 15 છે, પછી 16, 17 અને અહીંયા 17.5 થાય. તો આ 17.5માંથી 15 બાદ કરીએ તો કેટલું વધે? 2.5 સમથિંગ વધે. ચાલો, એટલે વધુ કીધું છે એટલે આપણે મોટો ગાળો લેવાનો કે વધુ તફાવત તમને દેખાતો હોય એવો. તો ચાલો, અહીંયા તો આ બંને સમાન છે. એ જ રીતના અહીંયા કેટલા છે? અહીંયા 30 છે સામેની સાઈડ અને અહીંયા 25, એટલે 5 અંશ સેલ્સિયસ તાપમાન. આ તમે દાખલો તફાવત બાદબાકી કરીને પણ તમે કરી શકો. પણ અહીંયા જો, અહીંયા કેટલું છે? ચાલો, અહીંયા 15 છે, અહીંયા 15, પછી અહીંયા કેટલું છે? 1, 21, 22 ને 23, એટલે સોરી 22 ને 22.5, એટલે અહીંયા 22.5 થશે. અને અહીંયા કેટલું છે? 15, 15, 22.5માંથી 15 જશે તો કેટલા વધશે? 7.5. એ જ રીતના અહીંયા તો બંને સમાન છે. એ જ રીતના અહીંયા જો, અહીંયા કેટલું છે? શનિવારે 25 અંશ સેલ્સિયસ તાપમાન અને અહીંયા 30, એટલે 30માંથી 25 જશે તો 5 વધશે. ચાલો, એ જ રીતના અહીંયા તો બંને સમાન છે. તો વધુમાં વધુ કેટલું તાપમાન થયું અહીંયા? 22.5માંથી 15 બાદ કરીએ તો 7.5 સેલ્સિયસ એ વધારે થયું. આ બધામાંથી તફાવત લીધો તો અહીંયા કહી દેવાનું કે કયા દિવસે વાસ્તવિક તાપમાન અને પૂર્વાનુમાન કરેલ તાપમાન વચ્ચેનો તફાવત સૌથી વધુ હતો, કયા દિવસે હતો? તો અહીંયા લખી નાખવાનું આપણે કયા વારે છે? ગુરુવારે. તો અહીંયા ગુરુવાર લખી નાખવાનું, ગુરુવાર, ગુરુવાર. અને કેટલું છે? 7.5 અંશ સેલ્સિયસ તાપમાન. ચાલો, દાખલા નંબર 5 જોઈએ કે નીચેના કોષ્ટકના આધારે રેખિક આલેખ દોરો. અને એમાં એ આપેલો છે, એ અને બી પ્રશ્ન છે કે જુદા જુદા વર્ષમાં કોઈ પર્વતીય શહેરમાં કેટલાક દિવસો માટે હિમવર્ષા થયેલ તે અત્રે દર્શાવેલી છે. ચાલો, અહીંયા વર્ષ આપેલું છે 2003, 4, 5 ને 6. આમાં દિવસોની સંખ્યા આપી છે 8, 10, 5 ને 12. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? અહીંયા વાય અક્ષ અને એક્સ અક્ષ દોરી નાખવાની છે. તો સૌપ્રથમ અહીંયા એક્સ અક્ષ ઉપર શું કરવાના છે? દિવસો લખી નાખવાના છે કે 2, 4, 6, ક્યાં એટલા સુધી આપેલા છે? 12 સુધી આપેલા છે, એટલે 12 સુધી તમારે સૌપ્રથમ લખી નાખવાના છે. અને નીચે વર્ષ લખી નાખવાના છે. વર્ષ કેટલા આપેલા છે?
અહીંયા 2006 સુધી, એટલે 2006 સુધી લખી નાખવાનું છે. તો સૌપ્રથમ જોઈએ અહીંયા 2003માં કેટલા દિવસો આપેલા છે? 8. તો સૌપ્રથમ આપણે 2003 ને 8 સુધી જઈશું, એટલે અહીંયા 8 છે તો 8ની અહીંયા સામે અને 2003ની ઉપર, એટલે અહીંયા હું ટપકું કરી નાખું છું આ રીતના. ચાલો હવે એ જ રીતના શું કરવાનું છે, અહીંયા ખાસ યાદ રાખજો, એક્સ અક્ષ ઉપર એ એક પ્રમાણ માપ બરાબર 2 દિવસ આપ્યા છે. અહીંયા એક પ્રમાણ માપ એટલે શું થાય? 2 દિવસ. ચાલો હવે શું કરવાનું છે, 2004માં જોવાનું છે અને દિવસોની સંખ્યા કેટલી લેવાની છે? 10. એટલે અહીંયા 2004 અને દિવસો કેટલા છે? 10. એટલે 2004થી ઉપર તરફ અને 2000 આ એક્સ અક્ષમાં આડું, એટલે અહીંયા જો એક્સ અક્ષમાં 10 છે એટલે 10 ને અહીંયાથી આડું, એટલે આ રીતના અહીંયા. ચાલો અહીંયા 10 અને અહીંયા 2004. ચાલો એ જ રીતના 2005 આપેલું છે, તો 2005માં કેટલા દિવસો છે? 5 આપેલા છે. તો 5 ક્યાં આવે? અહીંયા 4 અને 5ની વચ્ચે, તો અહીંયા 2005થી ઉપર અને 2000 અહીંયા સુધી જવાનું. ચાલો અહીંયા સુધી, ચાલો વચ્ચેની તરફ. ચાલો એ જ રીતના 2006, 2006માં કેટલા છે? 12 દિવસ. તો 2006માં અહીંયા રાખવાનું, પછી અહીંયા 12, એટલે 12ની અહીંયા બંને જોઈન્ટ થાય ત્યાં બંને લાઈન જોઈન્ટ થાય, એટલે અહીંયા ઉપર તરફ અહીંયા 12. ચાલો આ રીતના. ચાલો હવે શું કરવાનું છે, આપણે આને જોઈન્ટ કરી દઈશું. ચાલો હવે શું કરશું, અહીંયા સૌપ્રથમ અહીંયા 3થી શરૂઆત કરશું, 2003થી અહીંયાથી અહીંયા સુધી જોઈન્ટ કર્યા, પછી શું કરશું અને અહીંયા જોઈન્ટ કરશું અને પછી અને અહીંયા સુધી. ચાલો અહીંયા આપણો આલેખ કમ્પ્લીટ થઈ ગયો. ચાલો લખી નાખો. પછી બી નંબરની આલેખ જોઈએ. ચાલો પ્રશ્ન 5 નો બી નંબરનો જોઈએ કે એક ગામની અંદર જુદા જુદા વર્ષમાં પુરુષ અને સ્ત્રીની વસ્તી હજારમાં આ મુજબ આપેલી છે. તો અહીંયા વર્ષ આપેલું છે 2003 થી 2007 સુધી અને પુરુષોની સંખ્યા આપી છે 12, 12.5, 13, 13.2, 13.5 અને સ્ત્રીની સંખ્યા આપી છે 11.3, 11.9, 13, 13.6 અને 12.8. તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું છે, એક્સ અક્ષ ઉપર આપણે વર્ષ લખી નાખવાના છે. આ જ રીતના 2003 થી 7 સુધી જેટલા અહીંયા વર્ષ આપેલા છે એક્સ અક્ષ ઉપર આપણે આ વર્ષ લખી નાખશું. તો ચાલો સૌપ્રથમ શું કરી નાખવાનું, આ વર્ષ લખી નાખ્યા. ચાલો પછી એ જ રીતના વાય અક્ષ ઉપર વસ્તી લખી નાખવાની છે. વસ્તી આ રીતના 1 2 3 4 5, 1 સેમી બરાબર શું આપેલું છે, આ એક પ્રમાણ માપ બરાબર 1 સેમી એટલે 1000 વસ્તી. ચાલો એ જ રીતના 1 થી 14 સુધી લખી નાખી છે. અહીંયા જેટલી આપેલી હોય એટલી લખી નાખવાની, 13 14, એટલે અહીંયા 13.5 સૌથી મોટું છે એટલે આપણે 14 સુધી લખી નાખી છે. તો સૌપ્રથમ શું કરવાનું છે, અહીંયા બંનેના માપ આપેલા છે. જો અહીંયા શું કરવાનું છે ખાસ, સ્ત્રીની અહીંયા ડોટ રેખા આપેલી છે, એટલે ડોટ રેખા છે એને આપણે સ્ત્રીનું માપ દર્શાવશું. એ જ રીતના પુરુષ છે તો પુરુષના માપ આપણે ઘાટી લીટીથી દર્શાવશું. તો સૌપ્રથમ જેમ આપેલું છે એમ આપણે લખતા જઈએ. તો અહીંયા પુરુષોની સંખ્યા કેટલી આપેલી છે? 12. એટલે કેટલા વર્ષ? 2003માં 12. સૌપ્રથમ 12 જતા રહીએ તો અહીંયા 12 છે, તો 2003માં અહીંયા 12 ટીક કરું છું. ચાલો હવે 2003માં 12. ચાલો એ જ રીતના હવે પેલા સૌપ્રથમ પુરુષોના બધા લખી નાખીએ. એટલે પુરુષોના 12.5, તો 2004માં 12.5 છે, તો 2004માં 12.5. અહીંયા જો 12 અને 13ની વચ્ચે અડધો હોય એટલે કેટલા કહેવાય? 12.5. તો સૌપ્રથમ 2004માં જોઈએ અહીંયા શું આવશે? 12.5. ચાલો હવે 2005માં કેટલા આપ્યા છે? 13. તો 2005માં 13 અહીંયા છે, તો અહીંયા લખી નાખવાનું 2005માં 13 અહીંયા. ચાલો આ 13. પછી 2006માં કેટલા આપ્યા છે? 13.2. તો ચાલો સૌપ્રથમ 2006 જોઈએ. 2006 એટલે 13.2, એટલે અહીંયા કેટલા હોય? 13.5 હોય. 13.5ની વચ્ચે પાછા 5 હોય લીટા, એટલે આ પહેલો લીટો અને આ બીજો લીટો, અહીંયા બીજા લીટાની નજીક અહીંયા કરી નાખવાનું. કેટલું છે 2006માં? એટલે આ રીતના કરી નાખવાનું. ચાલો હવે 2007માં આપ્યું છે. 2007માં કેટલું આપ્યું છે? 13.5. તો 13.5 ક્યાં હોય? આ 13 અને 14ની વચ્ચે 13.5 હોય. તો સૌપ્રથમ અહીંયા ક્યાં, અહીંયા સુધી લઈ જવાનું, અહીંયા આ વચ્ચે. ચાલો હવે આ શું થઈ ગયું? પુરુષોનું. તો પુરુષનું આપણે શું લખવાનું છે? ઘાટી લીટી. તો ઘાટી લીટી અહીંયા સૌપ્રથમ દર્શાવી દઈએ. ચાલો આ રીતના, ચાલો આ રીતના લખી નાખ્યા. અહીંયા હું ડોટ થોડીક વ્હાઈટ લીટીથી કરી નાખું અહીંયા આ રીતના, એટલે જેથી કરી તમને આ દેખાય. ચાલો હવે શું કરવાનું છે આપણે? ચાલો સ્ત્રીના જોઈ લઈએ. 2003માં કેટલા છે? 11.3. તો 11 પેલા સૌપ્રથમ જતા રહીએ 11 અને 11 અને 12ની વચ્ચે કેટલા આવે? 11.5 આવશે. તો અહીંયા 11.5, સૌપ્રથમ અહીંયા 11.5 આવશે. તો 11.5ની વચ્ચે કેટલા આવશે? 5 લાઈન, એટલે અહીંયા 1 2 અને 3 આવશે. તો 3 અહીંયા કરશું. ચાલો અહીંયા આ 3 આવશે, 11.3. ચાલો હવે 2004માં કેટલા કીધા છે? 11.9. તો 11.9 જોઈએ. 11.9 ક્યાં આવે? 12 થી એક અંક નીચે, એટલે એક લીટો આડો, એટલે અહીંયા 12 11.9 આવશે. ચાલો અહીંયા કરી નાખું છું 11.9. ચાલો 11.9. ચાલો પછી કેટલા છે 2005માં? 2005માં 13, એટલે અહીંયા બંને ભેગા થશે, એટલે અહીંયા 13. ચાલો બંને 13. પછી 2006માં કેટલા છે? 13.6. તો 2006માં જોઈએ, 2006માં 13.6, એટલે અહીંયા કેટલા હોય પ્રોપર? અહીંયા 12, આ 13 અને 14ની વચ્ચે કેટલા હશે? 13.5 હશે. તો 13.5ની એક અંક ઉપર જવાનું, એટલે 2000 કેટલા કીધા છે? 6. એટલે 2006માં અહીંયા આ 5 અને અહીંયા 6, એટલે અહીંયા એક અંક આગળ જવાનો, એક લીટો. ચાલો, તમારી પાસે સ્કેલ હોય તો સ્કેલના માપ પ્રમાણે અહીંયા ચોક્કસ માપ તમે બુકમાં દોરી શકશો. ચાલો, હવે કેટલા કીધા છે? 2007. 2007માં કેટલા છે? 12.8. 12.8 શેની વચ્ચે આવે? 12 અને 13ની વચ્ચે. તો સૌપ્રથમ 12 અને 13ની વચ્ચે, એટલે અહીંયા 12.8 એ 13થી કેટલા નીચે છે? 2 પોઈન્ટ દૂર છે, એટલે અહીંયા થોડુંક નીચે લઈ લેવાનું 12 પોઈન્ટથી અહીંયા, એટલે અહીંયા 13 છે, એટલે અહીંયા કેટલું, એટલે આવશે. ચાલો, એટલે આવી જશે. ચાલો, હવે આને શેની દર્શાવવાનું છે? દોટક રેખાથી દર્શાવી દઈએ અને આમાં વ્હાઇટ લાઈન લઈ લઈએ. ચાલો, હવે સૌપ્રથમ અહીંયા 2003થી અહીંયા સુધી, પછી 2004થી 2005 અહીંયા, પછી 2005થી 6, 2005થી 6 અને 2007થી 2006થી 2007. ચાલો, લખી નાખો. ચાલો, દાખલા નંબર 6 જોઈએ કે એક ટપાલી કોઈ નગરથી તે જ નગરના એક ઉપનગરમાં એક વેપારીને પાર્સલ પહોંચાડવા સાયકલ લઈને જાય છે. જુદા જુદા સમયે નગરથી તેનું અંતર નીચેના આલેખમાં દર્શાવેલું છે. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે અહીંયા એને માપ દર્શાવેલું છે કે ચાલો અહીંયા એક્સ અક્ષ ઉપર એને શું આપેલું છે? સમય આપેલો છે અને વાય અક્ષ ઉપર એને અંતર આપેલું છે જે કિલોમીટરમાં છે. સૌપ્રથમ અહીંયા પ્રમાણ માપ આપેલું છે 1 સેમી બરાબર 2 કિલોમીટર, એટલે વાય અક્ષ ઉપર, અને એ જ રીતના એક્સ અક્ષ ઉપર શું આપેલું છે? 4 એકમ બરાબર 1 કલાક, એટલે કે જો અહીંયા આ 1 2 3 ને 4, એ રીતના અહીંયા 1 2 3 ને 4 એકમ બરાબર 1 કલાક આપેલું છે. એ જ રીતના અહીંયા જે દર્શાવેલું છે કે 9 વાગ્યે 10 કિલોમીટર અંતર કાપ્યું, એ જ રીતના 10 વાગ્યે કેટલું આપ્યું છે? 16 કિલોમીટર. એ જ રીતના માપ દર્શાવેલા છે. અહીંયા પ્રશ્ન પૂછ્યા છે એના આપણે જવાબ દેવાના છે. સૌપ્રથમ પહેલો પ્રશ્ન પૂછ્યો છે કે એક્સ અક્ષ પર સમય દર્શાવવા માટે શું પ્રમાણ માપ લેવામાં આવ્યું? એ જ રીતના મેં જેમ કીધું એમ કે 4 એકમ બરાબર શું કીધું છે? 1 કલાક લેવાની છે. તો અહીંયા હું લખી નાખું કે 4 એકમ બરાબર 1 કલાક. ચાલો, હવે બીજો પ્રશ્ન કે ટપાલીએ આ મુસાફરી માટે કેટલો સમય લીધો? તો મુસાફરી માટે એને સમય કેટલો લીધો એ સૌપ્રથમ અહીંયા જોવો પડશે. ચાલો, અહીંયા 8 થી 9, 9 થી 10 એટલે 2 કલાક થઈ ગઈ. એ જ રીતના અહીંયા 10, એટલે હું પહેલા લખી નાખું કે 8 થી 10 એટલે 2 કલાક, 8 થી 10 એટલે 2 કલાક થઈ. ચાલો, એ જ રીતના હવે જો અહીંયા 10 થી 11 અને પછી અહીંયા 2 આંકા પછી અહીંયા છે, એટલે એનો મતલબ શું થાય? અહીંયા કેટલા હોય? 11:30. 11:30 હોય એટલે 10 થી 11 અને 11 11:30 એટલે 1.5 કલાક થશે. ચાલો, તો અહીંયા લખું છું અને કેટલા કીધા છે? 10 થી 11:30 એટલે 11:30, એટલે કેટલા થાય? 1.5 કલાક થશે. ચાલો 2 કલાક આ અને 1 3, એટલે 3.5 કલાક થશે ટોટલ. તો અહીંયા લખું 3 કલાક અને 38 મિનિટ, અથવા ડાયરેક્ટ અહીંયા લખી નાખું આટલો કલાક એને સમય મુસાફરી માટે લીધો હશે. ચાલો સી જોઈએ કે નગરથી વેપારીનું સ્થળ કેટલા કિલોમીટર દૂર હતું, એટલે કેટલું દૂર હતું એમ કીધું છે. તો અહીંયાથી કેટલું દૂર હતું? તો ચાલો અહીંયા જો અહીંયા સુધી ચેક કરવાનું છે. તો અહીંયા કેટલા કિલોમીટર થાય છે એ ચેક કરીએ. જો અહીંયા 22 કિલોમીટર થાય છે, તો અહીંયા લખી નાખવાનું 22 કિમી અથવા કિલોમીટર. ચાલો, શું ટપાલી તેના માર્ગમાં ક્યાંય થોભ્યો હતો? વિગતે સમજાવો. ક્યાંય થોભ્યો હોય એટલે એનો મતલબ શું થાય? જો અહીંયા થોભેલો છે કે અહીંયાથી એનું અંતર કેટલું છે? 10 થી અહીંયા કેટલા હોય? 10:30 હોય, તો 10 થી 10:30 એક જગ્યાએ થોભ્યો હોય, એટલે કારણ કે એનું અંતર એક સમાન છે. તો અહીંયા લખી નાખવાનું હા 10 થી 10 10:30 સુધી થોભ્યો હતો. કેમ ખબર પડે? કારણ કે 10 થી 10:30 સુધી એક સરખું જ અંતર હતું. તો લખવાનું 10 થી 10:30 સુધી એક સરખું અંતર કાપેલું હતું. એટલે આપણે કહી શકીએ કે એને કઈ અંતર કાપ્યું નથી, આનો આ સમય છે. ચાલો આ લખી નાખો, પછી ઈ જોઈએ. ચાલો ઈ જોઈએ કે કયા સમયગાળામાં તેણે સૌથી ઝડપી સવારી કરી. તો સૌથી ઝડપી સવારી એટલે અહીંયા આપણે જોવું હોય તો ચેક કરી અહીંયા તફાવત લઈને પણ તમે કરી શકો. ચાલો અહીંયા જો 8 થી તે 9 સુધીમાં એને કેટલા કિલોમીટર અંતર કાપી નાખ્યું? 10 કિલોમીટર. એ જ રીતના પછી 9 થી 10 વચ્ચે એટલે અહીંયા 10 થી 16 એટલે 6 કિલોમીટર. પછી અહીંયા તો કાંઈ આપ્યું નથી, એક સમાન જ છે. પછી અહીંયા 10:30 થી એટલે 16 કિલોમીટરથી 22 કિલોમીટર એને 11:30 દરમિયાન કાપેલું છે, એટલે 6 કલાક. તો સૌથી વધુ કયા સમયગાળા દરમિયાન કાપ્યું હોય? 8 થી 9 વાગ્યા દરમિયાન. તો આપણે અહીંયા લખવાનું કે કયા સમયગાળામાં તેણે સૌથી ઝડપી સવારી કરી છે, તો અહીંયા લખી નાખવાનું 8 થી 9 વાગ્યા દરમિયાન સૌથી ઝડપી સવારી કરેલી છે. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર 7 જોઈએ કે નીચે આપેલા આલેખોમાંથી કયા આલેખોનો સમય અને તાપમાન માટે શક્ય એટલે સંભવ છે, તમારો જવાબ સમજાવો. ચાલો અહીંયા આલેખ આપેલા છે કે સમય અને તાપમાનના આલેખ આપેલા છે. ચાલો અહીંયા શું આપેલું છે? સમય આપેલો છે અને અહીંયા તાપમાન આપેલું છે. તો સૌપ્રથમ આપણે આ પહેલી આકૃતિ જોઈએ કે જો અહીંયા નીચે સમય આપેલો હોય, કદાચ 9 10 11 12 એવો સમય આપેલો હોય અને અહીંયા તાપમાન આપેલું હોય જુદું જુદું કે 20 30 25 35 40, તો એનો મતલબ એમ થાય છે કે જેમ જેમ સમય જાય છે એમ એમ તાપમાન શું થાય છે? વધતું જાય છે. શું થાય છે? જેમ જેમ સમય જાય છે તેમ તેમ તાપમાન આનું વધતું જાય છે.
એટલે એનો મતલબ એમ થાય કે જેમ જેમ આ સમય જાય છે એમ એમ તાપમાન વધતું જાય. તો આ શક્ય કહેવાય કે જેમ જેમ સમય જાય એમ તાપમાન વધી શકે. ચાલો, હવે એ જ રીતના બીજું આપ્યું છે કે આ તાપમાન આપ્યું છે અને અહીંયા સમય આપ્યો છે. અહીંયા કદાચ 9, 10, 11, 12 એવો સમય આપેલો હોય અથવા સાંજનો પણ સમય આપેલો હોય. તો અહીંયા તાપમાન, અહીંયા કદાચ કોઈ સમય છે કદાચ, તો શું થાય છે, અહીંયા જેમ જેમ સમય જાય છે એમ એમ તાપમાન આમાં ઘટતું જાય છે. તો એવું પણ શક્ય બને. ચાલો, હવે અહીંયા ત્રીજી આકૃતિ, આ થોડી વાર આપણે રહેવા દઈએ, અહીંયા સમજી લઈએ. ચાલો, હવે શું કીધું છે અહીંયા 4 નંબરની આકૃતિ. તો 4 નંબરની આકૃતિમાં કીધું છે અહીંયા સમય આપેલો છે, અહીંયા તાપમાન આપેલું છે. તો અહીંયા જેમ જેમ સમય જાય છે, જેમ જેમ સમય જતો જાય છે એમ એમ એનો મતલબ એમ થાય છે કે તાપમાન એક સરખું છે. ચાલો, એ જ રીતના એ પણ શક્ય હોય, કદાચ એવો વાતાવરણ હોય તો તાપમાન એક સરખું પણ રહી શકે. ચાલો, અહીંયા એ 3 નંબરની આકૃતિ જોઈએ. તો અહીંયા તાપમાન આપેલું છે અને અહીંયા સમય આપેલો છે. તો જો અહીંયા હું કદાચ સમય લખી દઉં કોઈ, અહીંયા હું લખી દઉં 5, 6, 7, 8, અહીંયા હું લખી દઉં કદાચ કોઈ પણ તાપમાન 30, 40 અને 50, આ રીતનું તાપમાન લખી દઉં. એટલે હું અહીંયા કદાચ 6 વાગ્યે જોઉં તો 6 વાગ્યે પણ 30 તાપમાન હોય, 6 વાગ્યે હું અહીંયા જોઉં તો 30 તાપમાન, ફરીવાર જોઉં તો 40 તાપમાન, અહીંયા 50 તાપમાન. તો એક જ સમયે અલગ અલગ તાપમાન શક્ય છે? ના, એ શક્ય છે નહીં. એટલે આ જે 1, 2 અને 4 નંબરની આકૃતિ છે એ તો શક્ય છે, પણ આ જે 3 નંબરની આકૃતિ છે એ શક્ય છે નહીં. તો ચાલો લખીએ કે ઉપરની આકૃતિ પરથી, ઉપરની આકૃતિ પરથી આ જે 3 નંબરની આકૃતિ છે, આકૃતિ સમય તાપમાનનો આલેખ ન હોઈ શકે. કારણ લખવું હોય તો લખી શકીએ. હા, તો લખો ને કારણ. કારણ લખવું હોય તો શું લખશું? કારણ કે અહીંયા કારણ લખવું હોય તો કારણ સમય તાપમાન નો આલેખ એક જ સમયે, એક જ સમયે અલગ અલગ તાપમાન ન હોઈ શકે. ચાલો, અલગ અલગ તાપમાન, અલગ અલગ સમયે અલગ તાપમાન હોય નહીં, કારણ કે એક જ સમયે કદાચ તાપમાન એક સમય હોય, એક સમય તો 6 વાગ્યા હોય તો અલગ અલગ તાપમાન હોઈ શકે નહીં. અહીંયા આપણું સ્વાધ્યાય 13.1 પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.